વછરાજની, રાગવાળા દાદા વછરાજની, આંબલિયા મામા સાહેબની જય. મારી જગદંબા માં તું જોગણી હોન મારી જપીએ રાજા, મારી અખંડ હાઈ તારા દીવડા મળે, મારી પરગાટયા પોયા, મારી અખંડ હાઈ તારા મોમાઈ દીવા મળે, મારી પરગાટયા પોયા.
મોમાઈ માની જય ઘોષની ફરજ યાદ છે બધાએ?
જે કોઈ
બોલો શ્રી કુળદેવી મોમાઈ માત કી.
જય ના બોલે, જે કોઈ જય ના બોલે એને એના આજુબાજુ વાળાના હમ.
બોલ શ્રી મોમાઈ માત કી.
જય.
મોમાઈ માત કી. મોમાઈ માત કી. માકન દાદાની. કુમકુમ પગલે રૂમ ઝુમ રાતડે, મોમાઈ આવો તમે મારે આંગણે. કુમકુમ પગલે રૂમ ઝુમ રાતડે, મોમાઈ આવો તમે મારે આંગણે. દીન દયાળી મા મમતાળી, સાંજળી સવારે શોભે અસવારી. દીન દયાળી મા મમતાળી, સાંજળી સવારે શોભે અસવારી. કુમકુમ પગલે રૂમ ઝુમ રાતડે, મોમાઈ આવો તમે મારે આંગણે. કુમકુમ પગલે રૂમ ઝુમ રાતડે, મોમાઈ આવો તમે મારે આંગણે. લાલ ચટક ચુંદડી મોમાઈ માને શોભતે.
મોમાઈ મને શોભતે.
કાને કુંડળ નાકે નથડી માને શોભતે. લાલ ચટક ચુંદડી મોમાઈ માને શોભતે. કાને કુંડળ નાકે નથડી માને શોભતે. મારી તારા દર્શનની લાગી માને લગની, તારા પગલાથી પાવન છે ઝૂલે ઝુલાવું, ફૂલડે વધાવું, મારી તારા ગુણ લાવું ગાવું. કુમકુમ પગલે રૂમ ઝુમ રથડે, મોમાયા તમે મારી આંગણે. કુમકુમ પગલે રૂમ ઝુમ રથડે, મોમાયા તમે મારી આંગણે. દીન દયાળી મા મમતાળી, આંધળી સવારી શોભે સવારી. કુમકુમ પગલે રૂમ ઝુમ રથડે, મોમાયા તમે મારી આંગણે. નવલી નવરાતમાં ત્રિશુલ લઈ હાથમાં, ગરબે રમે મારી જોગણીઓ સાથમાં. નવલી નવરાતમાં ત્રિશુલ લઈ હાથમાં, ગરબે રમે મારી જોગણીઓ સાથમાં. કુમ કુમ પગલે રૂમ ઝુમ રથડે, મોમાયા તમે મારી આંગણે. કુમ પગલે રૂમ ઝુમ રથડે, મોમાયા તમે મારી આંગણે. સાથે બેનડીઓ સંગ ગરબામાં આવજો, રંગ જમાવો મારી રઢિયાળી રાતમાં. સાથે બેનડીઓ સંગ રમવામાં આવજો, રંગ જમાવો મારી રઢિયાળી રાતમાં. કુમકુમ પગલે રૂમ ઝુમ રથડે, મોમાયા તમે મારી આંગણે. કુમકુમ પગલે રૂમ ઝુમ રથડે, મોમાયા તમે મારી.
બોલ શ્રી મોમાઈ માતની. આટલા બધા બેઠા છે, આવા બેન સરસ મજાનો માં મોમાઈનો ગરબો બોલ્યા તો એને તાળીઓથી તો બતાવો. જઈ ના બોલો તો કઈ નહીં, ખાલી તાળીઓ પાડીને એને એમ થાય કે નામ અમારા ગરબાને કઈક ઇજ્જત થઈ, બરોબર? હવે આપણે માં ભગવતી ચામુંડાનો પણ એક અહીંયા ફરમાઈશ આવેલ છે, તો ચામુંડાને ગરબાની પણ આપણે અહીંયા ફરમાઈશ પૂરી કરશી.
હાલો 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 હાલો. બાપુ, ધીમું કરતો જરા. હા, હાલો હાલો હાલો, હા હા હા, હાલો હાલો હાલો.
બીજું લાઈવ છે. હા, ચાલુ રહ્યું. છે ને?
હાલ હાલ હાલ. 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 હાલ.
આમ લઉં જો. આ લાઈવ જ.